અંકલેશ્વરમાં જૂના નેશનલ હાઈવે આઠ પર એસએ મોટર સ્થિત સાંઈ ગોલ્ડન રેસિડેન્સીના રહેવાસી બત્રીસ વર્ષીય અસલમ હસન શેખે આપઘાત કર્યો હોવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ગઈકાલે મોડી રાત્રે લગભગ બે વાગ્યે અસલમ અને તેમની પત્ની વચ્ચે ઝઘડો થયો હતો. ફ્લેટ નંબર સાતસો બારમાં રહેતા દંપતીની તકરાર દરમિયાન અસલમે અચાનક સાતમા માળની ગેલેરીમાંથી છલાંગ લગાવી દીધી હતી. ગંભીર ઈજાને કારણે તેમનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. આ દુઃખદ ઘટના બાદ પત્ની ગ્રાઉન્ડ ફ્લોર પર દોડી આવી હતી. પતિનો મૃતદેહ જોઈને તે આઘાતમાં સરી પડી હતી. તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં અસલમે છલાંગ લગાવતો હોવાનું સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી છે. પતિ પત્ની વચ્ચે કયા કારણોસર વિવાદ થયો હતો તે અંગે પોલીસ તપાસ કરી રહી છે અને સીસીટીવી ફૂટેજ મેળવી પોલીસે ફ્લેટ ગેલેરી સહિત મકાનમાં એફએસએલની મદદથી તપાસ શરૂ કરી હતી, તો મૃતદેહને પીએમ અર્થે ખસેડાયો હતો. પોલીસે સમગ્ર ઘટનાને જોતા પેનલ પીએમ કરવાની તજવીજ શરૂ કરી હતી. બી ડિવિઝન પોલીસે અકસ્માતે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.